તો આપણે અત્યારે સાંજે બધી વેહન છે ને ફૂલજર નદી બાજુ લઈ આવ્યા છીએ. અત્યારે બધી જો અહીંયા ચરે છે આરામથી. આજે આવે છે ગાયો બધી. અહીંયા મામાદેવ બેઠા છે, એક હમણાં બેસાડેલા છે. બાકી અંદર મોટું કામ હાલે પ્લાનનું, એમાં આપણે કાંઈ લપ નથી. વેહું બધા અહીંયા રખડે છે ને હવે જોવાની છે ફૂલજર નદી પૂર આવી ગઈ કે નથી આવી, કેમ કે પાણી ઓવરફ્લો થઈ ગયો છે ઓલી બાજુથી. અહીંયા પહોંચતા હજી વાર લાગશે. એટલે અત્યારે જો બેહું બધી આમ રખડતી રખડતી, તો અત્યારે છે ને આપણી બધી ભેહુંને હાંકી નાખી છે, બધી ભેગી કરી લીધી. હવે નદીમાં જવા દેવી છે, કેમ કે પાણી એટલું બધું આવ્યું નથી. જો કે આગળ ઓવરફ્લો થઈ ગયો છે આગળવાળો ડેમ. બીજા નંબર આપણે અહીં છેલ્લા નંબરનો ડેમ રહી ગયો છે કોરો, કેમ કે ભરાતા બહુ વાર લાગી જાય. તો શું છે કે નદીને કાંઠે ભરાઈને ડૂચો ભારી પડે ને ચક્કર મારી આવે ને તો બેહું ધરાઈ રહીએ. પાછો જવા દે, રોંગ નંબર છે, આ રોંગ નંબર ચડી ગયો છે. હટ, હલે આગળ હાલા. ગાયોને દેખે ને એટલે બધા ખૂટી આવી પડે, ઢગલાને મોઢે ભેગા થઈ પડે. ભાઈ ચરવા દે ને એકબીજાને મારે, કાં ભેહું માથે ઉડીએ, ભેહું ફાલી જાય છે ઘણાની. જો કે રીએ નહીં નથી પણ ભે બગડી જાય. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે આવી ગયા છીએ ફૂલજર નદીને કાંઠે. તો ભેહું બધી જાય છે. તમને પણ પાણી દેખાડો. આ સાઈડ જો બધું કોરું ધાકર પડ્યું છે, કાંઈ છે નહીં. અને હવે આ બાજુ ચેક કરો તમે, ખાલી નદી થોડીક જ ભરાણી છે. એમ ન માનતા કે આ નદીમાં પાણી નથી આવ્યું. પાણી આવે ને સામે દિવાલ માથે પાણી જતું, દિવાલ ઢોકળું પહોંચી જાય. સામે આમ ફોર વ્હીલ દેખાય, એ ફોર વ્હીલે પાણી અહીંયા અડી જાય છે. વિચારો એટલું પાણી જાય. પણ અત્યારે શું છે કે આ ડેમ ભરાય છે હજી. સામેવાળો જે ડેમ છે ને જે ઓવરફ્લો થઈ ગયો છે, સફેદ પટ્ટા દેખાય છે ને, જે સફેદ પટ્ટા પડે છે ને પાણીની ધાર ચાલુ છે અહીંયા. અને આ બધા પટ્ટામાં છે ને ડૂચો સારો પડ્યો છે. મેં કીધું ભેહું ચક્કર મારી આવે ને ચરી લઈને ધરાઈ રહે. મેં કે પછી આ દિવાળી પછી ખાલી થાય, ત્યાં તો ડૂચો ભરી જાય, પછી ડૂચો નવો થાય નહીં ઘડીકમાં. અને જો કે પછી હુકાશે પાણી એટલે રેતીવાર જમીન છે એટલે ઘાએ ઘા પાણી જશે. ઓલી બાજુ ભાગમાં ચીપરા વચમાં આવી જાય, એટલે કે આ બાજુ ટીપે પાણી વધે નહીં. અને અત્યારે ભેહું બધી જો આગળ હાંકી નાખી, હવે આપણે પણ આગળ થઈને બધા મોર થવું પડશે, નકર નક્કી ના કહેવાય ભેહું સીધો પટો લઈને ક્યાંય નીકળે. તો જો આમાં ડૂચો પડ્યો છે, ઘટે નહીં એવું. અમારા હવા જ બધા જ પહેલાં હોય, કેમ કે સવારે આપણે ચારણની નેસડાવાળાની આ બાજુથી ભેહું બધી આવે છે, એટલે પાડન ગંધ આવે એટલે ભાઈ ધોળા ધોળ હોય, બધાથી પહેલાં હોય ને તો એ હોય. ગમે ત્યાં ભેહું આગળ હાકો એટલે બધાને પહેલાં એ થઈ જાય.
અને જેમ ના પડે એમ વધારે ભાગશે આગળ. કેમ છે ખડામાં મસ્ત પડ્યું છે કે હમણાં અઠવાડિયાથી કોઈ ભેહું આવી નથી. ત્રણ દિવસથી તો આ નદી ભરાય છે, હજી પાણી ભરાણું નથી. કેમ કે બે દી પહેલાં ઓલો ઓવરફ્લો થઈ ગયો હતો, ત્યારે થોડુંક પાણી તુંગેશ્વર મહાદેવનું હે ને ડેમ ઓવરફ્લો થઈ ગયો, એ પાણી આવ્યું છે. ને ફૂલ પૂર આવે ને એટલે દસ મિનિટમાં જ આ ડેમ આખો ભરી નાખે. આ પાણી અહીંયા પહોંચાડી દે ગોરીને પગ સુધી, સમતલ ભર્યું હોય. એ જૂના હશે એને ખબર હશે ગયા વર્ષના સબસ્ક્રાઈબરની કે આપણે ભાઈ આમાં ભેહું ચારવા આવતા ત્યારે ભેહું અહીંયા અહીંયા જ બેસાડતા. પહેલાં અહીંયા બેસતી ને પછી આગળ જતી ફૂલિયાની ઓલી બાજુ અહીંયા બેહાડી ઘડીક. એટલે તે જે બધા આવી જાય, ચરવું હશે ચરશે ને કે પાણી બેઠી રહે. એટલે કે અત્યારે વધારે બીક કાંઈ ન હોય, જો ડેમ તૂટે ને તો બીક રહે, પાણી ભરાઈ જાય કાંઈ કાં. જો કેટલી વાત તો ના તૂટવા દે, કેમ કે તૂટે એમ છે નહીં, મજબૂત છે ફૂલ. અત્યારે તો શું છે, ભેહું બધી રખડી લે. અને આ આવી ગઈ જાફરી આપણી, કાંઈ યાદ હતું નહીં. આગલા વિડીયોમાં તમે પણ જોયું હશે, મોરી પડી ગઈ હતી, ચરતી નથી. એટલે છે કાંઈ નહીં, નોર્મલી થઈ ગઈ. એમ કે આપણે લાંબા પલ્લે લઈ ગયા ને એમાં બીક ગરી ગઈ કે ભાઈ આ વ્યાય ગઈ એવું જ લાગતું હતું. મોરી પડી જતી હતી, બેસી જાય ને એવું કરે. એટલે જો હવે આમાં બધી ચરશે છે, આપણે આગળ રસ્તામાંથી સીધું હાલ્યું જવાનું. હા, સામે ખારેકના એ ઝાડ છે, ખારેક નારિયેલી, ખારેક નારિયેલી, ખારેક નારિયેલી, એવી રીતે બધે ટોટલ વાવેલ છે. આ પટ્ટો આખો અમને વાવેલ છે. બેથી ત્રણ હજાર નારિયેલી લગભગ વાવેલી છે આમાં. કે કેમ કે આટલી ખારેકને બે દી જગ્યા હું ઝાડવાનું કરી લઈને તો એટલો હિસાબ થઈ ગયો, બે હજાર ઝાડવું પહોંચી જાય. કેમ કે અહીંયા તમે ગણતા જાઓ, આમને ગણા છે નહીં તમે, હું આ પહોંચો તો બસો ત્રણસો જેવું પહોંચી જાય. આ પચાસ વીઘાનું ખેતર છે, ફરતે નાખેલું છે, ક્યાં જાય. અને હજી ત્રીજા ઝાડવા આવેલા અલગ છે. ભેહું બધી રખડતી આવે છે ને અડધી વાહેથી આવે છે. બાકી તો હજી પ્લાનનું કામ મોટું પાયે ચાલુ છે ને, એટલે ઝાડવા તો હજી વાવશે, મોટા પાયે હજી કામ ચાલુ છે. અંદરની સાઈડ ખાણ કરી નાખેલી છે, તો સામે ખાણ બનાવી નાખી છે, ખેતરને ખેડી કાઢી નાખ્યો ધૂળ. બીજો આ બાજુ બગીચો કરી નાખ્યો છે. અને આ લીલું વધારે દેખાય છે ને એ ચંદન છે, વ્હાઈટ ચંદન આવે છે ને એ ચંદનનું ઝાડ છે. કેમ કે ઓલા ખેતરમાં પાણી તણાઈને આવતું ને એટલે બધું અહીંયા થઈ જાય ભેગા. અત્યારે આ બધા નારિયેલી, અંદરની સાઈડ ચીકુ, આંબા, લીંબુ એવા ઘણા પ્રકારના ઝાડવા આવેલા છે. વધારે પડતો ફ્રૂટ વધુ છે.
ને આ બાજુ નદી છે, નદીમાં બતક દેખાય છે તમને, જોડી જાય છે છૂટો છૂટ. બાકી એક ફાયદો થયો કે નદી ભરાણે પણ ચોખ્ખા પાણીથી ભરાશે, કેમ કે ચોખ્ખું પાણી ફૂલ છે. ખડે મસ્ત થઈ ગયું છે જેમ બધે કાંઠા પર, એ બધું ભરી જાય. આ વરસાદ પછી જે ખેતરમાં ખડ થાય છે ને એ ખેતરનું ખડ છે, કેમ કે બિયારો બધો તણીને આવતો હોય. જો ભેહું આવે પણ ભેહું મોઢા નહીં નાખે. તો અત્યારે છે ને બતક ઉડી ગઈ, ભેહું ગાયું બધું પાણીમાં નીકળીને સીધી આ બાજુ ભાગી, કેમ કે એને એક ચરવું છે ને ભાગદોડ જ કરવી છે. હવે આમ જશે થોડેક સુધી જશે ને એટલે અહીંયા પાછી વાર લેશું તો એ બધી આમ જ ચરશે, આમાં એકે પછી મોઢા નહીં પડે, આપણે ખબર છે. જો જો ઠેકડા ઉપડા ગાયો બધી આવે છે ધીરે ધીરે. હજી બીજીને ચરવું છે પણ એને ચરવા દઈએ નહીં, પાણી પીતી આવે તો કે અહીંયા છે ને ઊંડી ખાડ વધારે છે એટલે પાણી ભાગવું પડે અહીંયાથી. તો તો ફાઇનલ જો નદી આપણે આવી ગયા છીએ, ફૂલ ભરાઈ ગઈ છે હવે, પાણી પણ બહુ જાય છે. જોકે આગળ ભરાતા હજી વાર લાગી જશે એક બે દિવસ, જોકે એક દિવસમાં લગભગ ભરાઈ જાય જો વરસાદ આવી જશે તો. બાકી ભેહું જો પાછી વારી દીધી અહીંયાથી. તો અત્યારે જો ભેહું પાછી વારી લીધી આપણે, ફૂલીએ ગઈ હતી, ફૂલિયાથી પાછી વહી હવે. આ જો બધી નદીમાં આરામથી ચટી ગઈ ને બધી. જો આ બાજુ ચંદનનો બગીચો, જો કે ખડ તો જોરદાર થઈ ગયું છે અંદર. આપણે ભેહું આપણે અહીંયા ચરવાની છે, બગીચામાં ભાંગી નાખે ભેહું રીએ નહીં, એમાં બકરા ચરી શકે. અત્યારે જો બધી અમની નદીના કાંઠા પર રખડે છે, અડધી આ બાજુ. ને આ તો કેવાન ઝાડવા છે ને એ ખબર નથી પડે, આમાં બી આવી ગયા છે એટલે હવે નકટી જાતના કહેવાય, આ બધે એવા થઈ પડે છે. ભેહું બધી આપણી રખડે છે, પાડો ગંધ લઈએ છે બધીની, ચકરા ચક્કર છે. કેમ કે આજે આ ગુંદીની લાકડી ને ચોટી ગઈ છે, ભારી માયલી પડી છે. કેમ કે કયું ન ભાગદોડ કરતો હતો, ભેહું ચરવા દેતો નહોતો. આજે આજે ગોરીના બે આપણી માં દીકરી અહીંયા આવી ગયા, બાકી બધી અંદર રખડે. એટલામાં ગોરીને પાણીમાં ના પડવું હોય ને એટલે માછી માથે ગુમરો મારી જાય. તે બધી જ અહીંયા રખડે છે. અને અહીંયા ધોરિયો બનાવેલો છે પાણી નીકળવાનો. આ ધોરિયો તમને આગળ કીધું હતું. તો બગીચામાં છે ને પાણી ભરાઈ જાય છે ને આ બાજુ પાણી નીકળી શકે એમ છે નહીં, એટલે ધોરિયો વચમાંથી ક્યારો એક આખો બનાવ્યો છે મજૂરથી ખોદી, સિમેન્ટની બનાવી નાખી, એટલે પાણી છે ને ખેતરમાં ક્યાંય ભરાવો થાય જ નહીં, એટલે બધું પાણી આવી જાય અંદર બારે. એવી રીતે બનાવેલું છે. છેટ સુધી છે આમ, કેમ કે વીસ વીઘાનો આખો બગીચો છે એમાં બનાવેલો છે. એટલે સીધો પટો બનાવી નાખ્યો એક, તો શું છે પાણી બધું આવી જાય અને બધું નદીમાં વહી જાય. ને આ બધી ભેહું આપણે અહીંયા રખડતી રહે ઘડીક વાર, પછી આગળ રાખશું.
તો અત્યારે જો બધી ભેહું આપણે હાકી એવા આ બધી આ બાજુ જાય છે હવે ધીરે ધીરે ઘર બાજુ. અડધી છે ને ઓલી બાજુ ભાગવા માંડી છે, અને બધીને આપણે ભેગી કરવી પડશે, નકર શું છે આ બધાને ચરવા આ બાજુ નીકળી જશે ને આ બધી નીકળી જાય ઘરે, અને આ પછી ભાગશે ક્યારે ગાડી આવશે ને ત્યારે વચમાં પડશે. એટલે બધાને ભેગા હાકી લે, નકર વળી પાછા ગોતવા અઘરા પડશે. કેમ કે સાડા સાત થઈ ગયા એટલે આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવા દેવાનો. વધારે ન ચારતા એનું કારણ એ છે કે ભાઈ વાડીમાં ચારે બાજુ સોટ રાખેલી પડી છે, એટલે આપણે એને ભૂખી રહે તો દિવસને ચરી લે, બાકી રાતે નથી ચારતા કોઈ દિવસ. હા, લાંબો પટ્ટો હોય તો ક્યાંક લઈ જવાનું હોય, ખેતર બેતર હોય તો વાંધો ન આવે, બાકી તો અત્યારે ચરે નહીં. હવે ઘરે સીધું, કે અહીંયા તો આપણે ક્યાંય શોર્ટ નડે એમ નથી. અહીંયા હાઈવે રોડ આપણે રસ્તો નડે છે, આપણે ઘર બાજુ રસ્તો જાય છે ને, કેમ કે અત્યારે હોય બધા બે ફાર્મવાળા પીધેલા વધારે હોય એટલે નડે એ વધારે, બીજું કોઈ નડે નહીં. તો જો પટ્ટો બધી પકડી લીધો, હવે ઘરે સીધો. આપણે જો જાફરી શિંગડા કાપવા જોશે એને જલ્દીથી, કેમ કે શિંગડા વધે બહુ અને એ માથામાં ગઈ રહ્યા એટલે પૂરું. પછી આના જે આપણે આ બાજુ ગામમાં એક ખડેલી છે, સેમ ટુ સેમ આ માથારી જ છે. જો કે આની બેન છે એ આપણે જ પાડાના છે વધારે રિઝલ્ટ. આજુબાજુના ગામમાં હોય આપણે, આ વખતે તો ઓછા છે, બે એક વાર થોડા પાડા આવી ગયા બાગ ગામમાં, નકર હોતા થઈ ગયા, વાંધો ના આવે. મહિને સો વર્ષમાં સો ભેંસો ફરી જાય એટલે વસૂલ છે પાડો રાખ્યો, કેમ કે પાડાના ખોડ કપાસ થઈ જાય એટલે બધા. કેમ કે ભાવ પંદરસો રૂપિયા છે એક ભેંસ ફાલે એના, હાલમાં પંદરસો કરી નાખેલ છે બધે.